ભાજપના ઘેલવાડ મંડળ અને ડાભેલના ભાજપાના દિગ્ગજ નેતા જિગ્નેશ ડાહ્યાભાઈ પટેલે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ સાથે દાદરા નગર હવેલી અને દમણ દીવના નવનિયુક્ત પ્રમુખ મહેશભાઈ આગરિયા અને પ્રદેશના પ્રભારી દુષ્યંતભાઈ પટેલનું ભવ્ય સ્વાગત કર્યું. ઘેલવાડ પંચાયત સરપંચ હિતાક્ષીબેન પટેલે પંચાયતના તમામ સભ્યો સાથે નવનિયુક્ત પ્રમુખનું મૌખિક અને પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું અને ભરોસો આપ્યો કે આવનારા સમયમાં ઘેલવાડના તમામ કાર્યકર્તા પાર્ટી સાથે ખભેથી ખભો મળાવી સાથે રહેશું. પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલે તમામ કાર્યકર્તાનો સ્વાગત બદલ આભાર માન્યો. નવનિયુક્ત પ્રમુખે આવનારી ચૂંટણીમાં પાર્ટી જેના પર પણ ભરોસો રાખી ઉમેદવાર બનાવશે, બધા કાર્યકર્તાઓએ તે ઉમેદવારને પૂરજોર મહેનત કરી વિજય બનાવવાનું આહવાન કર્યું હતું. આજના સ્વાગત કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ ભરતભાઈ પટેલ, ઘેલવાડના જિલ્લા પંચાયત સભ્ય સિમ્પલબેન પટેલ, ભાજપના વરિષ્ઠ કાર્યકર્તા અમૃતભાઈ પટેલ મુખ્ય રૂપથી ઉપસ્થિત રહ્યા હતા.
इसके बाद मंडल के सभी सदस्य
આમાં લાઈટ વધારે. આ બાજુ, આ બાજુ જોજો, બસ. આ બાજુ સુખાભાઈ.
સ્વાગત કરશે.
સુખાભાઈ, આ બાજુ, હા, ઓકે ઓકે. રાજભાઈ અહીંયા છે. અમિતભાઈ આવી ગયા, આવી. હા, આવી ગયો ભાઈ.
સંભાઈ.
રિકેન, આ બાજુ ઉભે રે. રિકેન, ઉભો રે. હા, હવે લે રિકેન, લે.
પ્રદેશના ઘેલવાડ ગ્રામ પંચાયતના મેમ્બર્સ તથા બધા જ કાર્યકર્તા તેમજ ભાઈઓ અને બહેનો, આપ સૌનું હું ઘેલવાડ ગ્રામ પંચાયતમાં સ્વાગત કરું છું. સાથે જ હું મહેશભાઈ માટે બે શબ્દ બોલીશ કે મહેશભાઈ આપણા નવા પ્રેસિડેન્ટ જે છે એ ખૂબ જ ટેલેન્ટેડ અને હાર્ડ હાર્ડ વર્ક છે, હાર્ડ વર્ક કરતા છે. સાથે જ મહેશભાઈ ગ્રાઉન્ડ લેવલથી કામ કરતા છે અને અમે બધા જ મહેશભાઈને આજે વિશ્વાસ આપીએ કે અમે બધા જ મહેશભાઈ સાથે મળીને અમે અમારા પ્રદેશના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલજીને પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ કે એમને એમના નેતૃત્વમાં જે કાર્ય થયા છે એ ખૂબ જ સરાહનીય છે અને જે કાર્ય થનાર છે, જેમ કે નવા રોડ બનનાર છે, નવી સ્કૂલ જે બની છે, એ બદલ આપણે સૌ એમને આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે જ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીને પણ આપણે આધાર આભાર વ્યક્ત કરીએ છીએ કે એમના કાર્યકાળમાં જે પણ કાર્ય થયા છે અનગિનત છે, આપણે કોઈ ગણી શકતા નથી, એટલા બધા કાર્ય થયા છે. એમને પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. જય
ભારત માતા કી વંદે, જય જય શ્રી રામ. દીવ, દમણ અને દાદરા નગર હવેલીના દમણ અને દાદરા નગર હવેલીના નવા વરાયેલા પ્રદેશ અધ્યક્ષ માનનીય મહેશભાઈ અગરિયાજી, દમણ જિલ્લાના અધ્યક્ષ ભરતભાઈ પટેલ, આ કાર્યક્રમ જેણે આયોજન કર્યું છે ખૂબ ઉત્સાહી જે પ્રદેશની ટીમમાં કામ કરે છે એવા માનનીય જિજ્ઞેશભાઈ, આ ગામના માનનીય સરપંચ બેન હિતાક્ષીબેન. ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનની જે પ્રક્રિયા છે એ થોડીક લાંબી પણ છે અને વાસ્તવની અંદર જોવા જઈએ તો કોઈ પણ લેવલનો કાર્યકર્તા હોય એ નિષ્ઠાથી, પ્રમાણિકતાથી જે કામ કરે છે એને એક સમય એવો આવે છે કે એને પાર્ટીનું સર્વોચ્ચ પદ, જેમ કે કહી શકાય કે આ ત્રણ યુનિયન ટેરેટરીના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એ મહેશભાઈને જ્યારે આપણે સોંપ્યું છે ને આપણા સૌના સહિયારો પ્રયાસ પણ રહેશે કે આવનારા દિવસોની અંદર મહેશભાઈ જે કંઈ કામ કરશે એમાં ખભે ખભા મિલાવીને જે મહેશભાઈનું અને આપણા સૌ કાર્યકર્તાઓનું સપનું છે, આપણે જે વિચાર કર્યો છે એને આપણે હાંસલ કરવાના છે. આટલી મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા છો એ બતાવે છે કે આવનારા દિવસોની અંદર જે કોઈ ચૂંટણીઓ આવતી હોય, જે કોઈ કાર્યક્રમ આવતા હોય, આપણે ખભે ખભા મિલાવીને એને સફળ બનાવીશું.
माननीय प्रशासक, माननीय हमारे प्रभारी जी ने मेरे बारे में जो बात बताई है, मैं उसमें दो बात और बताना चाहता हूं कि मेरी नियुक्ति के लिए मैं हमारे आदरणीय देश के प्रधानमंत्री जी, हमारे यशस्वी प्रधानमंत्री जी नरेंद्र भाई मोदी जी का बहुत बहुत आभार व्यक्त करता हूं। मैं मैं हमारे राष्ट्रीय अध्यक्ष जी जे पी नड्डा जी का मैं आभार व्यक्त करना चाहता हूं। मैं हमारे राष्ट्रीय संगठन महामंत्री बी एल संतोष जी का आभार व्यक्त करना चाहता हूं। मैं हमारे माननीय प्रभारी जी का आभार व्यक्त करना चाहता हूं और मैं हमारे माननीय प्रशासक महोदय जी का भी मैं आभार व्यक्त करना चाहता हूं। सभी ने मेरे पर जो विश्वास रखा है, उस विश्वास को मैं कायम रखने का भरपूर प्रयास करूंगा और मैं सर आपको आश्वस्त करना चाहता हूं, आने वाले दिनों में हमारी जो भी संगठन की प्रक्रिया है, उस संगठन में हम अच्छे लोगों को अपने साथ रखेंगे और भारतीय जनता पार्टी को मजबूत करने का हम प्रयास करेंगे।